આ તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં રાત્રિથી જ વરસાદ શરૂ થયો છે. સતત વરસાદ વરસી રહ્યો છે. લીંબડી, ચુડા, વઢવાણ, લખતર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં રાતથી જ ક્યાંક ઝરમર તો ક્યાંક ધીમી ધારે વરસાદ છે. કમોસમી વરસાદે મગફળી, કપાસ પકવતા ખેડૂતોને પાયમાલ કરી દીધા છે. તો ગઈકાલ રાતથી જ વરસાદ શરૂ થયો છે, હજુ પણ આ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે મગફળી, કપાસ પકવતા ખેડૂતો પાયમાલ થયા છે. સતત વરસાદને કારણે ખેતીના પાકોને મોટું નુકસાન સુરેન્દ્રનગર જિલ્લામાં પણ થઈ રહ્યું છે. લીંબડી, ચુડા, વઢવાણ, લખતર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ઝરમર વરસાદ સતત વરસી રહ્યો છે. તો રાતથી જ ક્યાંક ધરમર ઝરમર તો ક્યાંક ધીમી ધારે વરસાદ સતત વરસી રહ્યો છે. આ તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં રાત્રિથી જ વરસાદ શરૂ થયો છે. સતત વરસાદ વરસી રહ્યો છે. લીંબડી, ચુડા, વઢવાણ, લખતર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે.